વડોદરામાં એકલા નીકળતી મહિલાઓ સાવધાન, કારણ કે તમારા સોનાના દોરા અને દાગીનાની લૂંટ થઈ શકે છે. અને આવી જ એક પરપ્રાંતીય ગેંગના પાંચ સભ્યોને પકડવામાં Vadodara Crime બ્રાન્ચને સફળતા મળી છે. મોટરસાયકલ પર બેફામ સ્પીડમાં ડબલ સવારી આવવું, રસ્તા પર ચાલતી એકલી મહિલાને નિશાન બનાવીને બાઇક સહેજ ધીમું પાડવું અને આંખના પલકારામાં જ યુવતીના ગળામાં હાથ નાખીને સોનાની ચેન, મંગળસૂત્ર કે કિંમતી હારની તફડંચી કરીને રફુચક્કર થઈ જવું, આ તમામ ઘટનાક્રમ એટલો ઝડપથી બને કે ભોગ બનનારી મહિલા કંઈ સમજે તે પહેલા તો મોટું આર્થિક નુકસાન થઈ ચૂક્યું હોય. બૂમો પાડે તો પણ આસપાસના લોકો બચાવે તે પહેલા શાતિર ચોર ભાગી છૂટ્યા હોય. વડોદરાના બાપોદ, હરણી, કારેલીબાગ અને પાણીગેટ વિસ્તારમાં દસ અને અગિયાર ડિસેમ્બરે ઉપરા છાપરી ચેન સ્નેચિંગના ચાર ગુના બન્યા. એક સાથે ચાર ગુના બનતા જ Vadodara Crime બ્રાન્ચના જવાનો એક્શનમાં આવ્યા. પોલીસને બાતમી મળી કે આજવા રોડ ખોડિયારનગર નજીક કમલાનગર પાસે ચાર અજાણ્યા શખ્સો ઊભા છે અને તેમની બાઇકની નંબર પ્લેટ પર આગળ પાછળ કાદવ કીચડ લગાવેલો છે. બસ આ જ બાતમીના આધારે પોલીસ એક્શનમાં આવી અને ચોર ગેંગના સભ્યો ભાગી છૂટવાના પ્રયાસ કરે તે પહેલા ચારે બાજુથી ઘેરીને ધરબી લીધા. આ તસ્કરોએ જે ચાર મહિલાઓને નિશાન બનાવી હતી તે પૈકીના એક ભોગ બનનારે પોતાની સાથે પળભરમાં બનેલી ઘટનાનું વર્ણન કર્યું.
મેં સ્કૂલે મારા છોકરાને લેવા જતી હતી અને સામેથી બે બાઇકવાળા આયા, મંગળસૂત્ર લઈને ભાગ્યા. પાંચ ગ્રામનું મંગળસૂત્ર હતું.
તમે ક્યાં રહો છો?
નરસિંહધામમાં રહું છું. મારું નામ દીપિકા છે. હા, કરી. હા, અહીંયા વાગ.
Vadodara Crime બ્રાન્ચે અઢાર વર્ષના વિકાસ ઉર્ફે સંકી રમેશ ગજ્જર, વિનિકેત સિંહ ઉર્ફે અંશ અનિલસિંહ ભદોરિયા તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલ બે સગીરોની ધરપકડ કરી છે. મધ્યપ્રદેશના ચંબલ વિસ્તારના ભીંડના તસ્કરો પહેલા તો પોતે નિર્દોષ હોવાનું રટણ કરતા રહ્યા, પરંતુ પોલીસે કડકાઈથી આકરી પૂછપરછ કરતા આરોપીઓએ વટાણા વેરી દીધા. મધ્યપ્રદેશથી કેટરિંગ કામ કરીને રોજીરોટી રળવા વડોદરા આવેલા આરોપીઓએ મહિલાના ગળામાં કિંમતી ઘરેણા જોઈને ચોરી કરવા લલચાઈ ગયા. આરોપીઓએ વડોદરા એરફોર્સ સ્ટેશન નજીક દિવ્યાંગ હોવાની એક્ટિંગ કરીને બાઇક સવાર યુવાનનો ફોન પણ ઝૂંટવી લીધો હતો. Vadodara Crime બ્રાન્ચે તસ્કર ટોળકીને ઝડપીને છ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે.
જે તે વખતે જ્યારે બે ચેન સ્નેચિંગ ઉપરા છાપરી થયા ત્યારે એના જે અમને સીસીટીવી ફૂટેજમાં ને બીજી રીતે જે માહિતી મળેલી કે એક યામાહા મોટરસાઇકલ વપરાયેલું છે, પરંતુ એ મોટરસાઇકલ યામાહાની જે નંબર પ્લેટ હતી એના પર એ લોકોએ માટી લગાડેલી હતી અથવા તો માટી લાગેલી હતી, તો જેથી કરીને એનો નંબર કોઈ ડિક્લેર નહોતો થતો. પણ એ જ પ્રકારના મોટરસાઇકલની મુવમેન્ટ અમને બીજા વિસ્તારમાં, ખોડિયાર નગર વિસ્તારમાં જાણવા મળેલી, જેને આધારે અમને ખબર પડેલી કે આ વિસ્તારના આરોપી છે. એટલે ત્યાં જ આ લોકો બીજો ગુનો કરવા જતા હોય એવું કોઈ એમનો પ્લાન હતો. એ દરમિયાન અમારી ટીમ જે જુદી જુદી જગ્યાએ ગોઠવેલી હતી એમના હાથમાં આ લોકો ગઈકાલે સાંજે ઝડપાઈ ગયા છે.
Vadodara Crime બ્રાન્ચે સુજીત ઉર્ફે રાઇડર સંતોષ જૈન નામના શખ્સને ભાગેડુ જાહેર કર્યો છે. મધ્યપ્રદેશથી ખાસ ચોરી કરવા માટે વડોદરા આવતી લૂંટારૂ ટોળકીઓમાં અન્ય કેટલા સભ્યો સામેલ છે? આ તસ્કરોએ અત્યાર સુધીમાં કેટલી રકમના કિંમતી ઘરેણાઓને ચોરીને અંજામ આપ્યો છે? આ ચોરીના દાગીના ક્યાં વેચતા હતા? સગીરોને ટોળકીમાં સામેલ કરવાની યોજના શું હતી? આવી તો અનેક ચોંકાવનારી બાબતો મુખ્ય આરોપી સુજીત ઉર્ફે રાઇડર ઝડપાશે ત્યારે જ સ્પષ્ટ થશે. Alpesh Suthar, Gujarat first, Vadodara.